રામ રામ ડાયર અને welcome to દેશી મલતરી બ્લોગ ને કેમ હો ફેમિલી, બધા મજામાં? I hope મજામાં જ હશે. તો ફરી એક બ્લોગ ચાલુ કરી દીધો હોય, વાગી રહ્યા છે બાર ફેમિલી, કેમ કે આજ છે ને લેટ થઈ ગયો બ્લોગ ચાલુ કરવામાં, કેમ કે છે ને આની લપુમાં એવો પડ્યો ને ભાઈ ખોઈ જાવ હાવ. એમ સમજો ને કે જાણે હું આ દુનિયામાં હોવ જ નહીં, મારી દુનિયા જ અલગ છે. આની લપુ છે ને એટલી હોય ને ભાઈ નેક્સ્ટ લેવલ વાત જતી. વ્લોગ ચાલુ કરતા ભૂલી ગયો હર નંબરમાં. વિચાર કરો કેવડા અહીં બકરાને બાદ ને આપણે ઘણા કન્ટેન્ટ હોય પણ હે ને ફોન ઘરે પડ્યો હોય ને અને હોય તો અહીંયા ભૂલી જાવ ને, આ બધી લપુ જેવી ભાઈ. અટાણે કેમ કે પાછું ભેગું વેતર છે. જોઈ લ્યો લવારા કેટલા બધા આવી ગયા. એ જ લપુ એક ન ફૂટે ભાઈ આની. છે આઠ નવ દસ થઈ ગઈ છે, હજી કંઈક ઓલી છે. એક ઘેટું જો ન્યૂ એડ, એ ન્યૂ એડ, આ એક ન્યૂ એડ, આ ન્યૂ એડ. આ તો કીધું ને ઓલા બ્લોગમાં દેખાડ્યા હતા, આજે હમણાં કાલે જ આવ્યું. આવી લપુમાં હોય ભાઈ આમાં અત્યારે વ્લોગ ચાલુ કરો. અત્યારે ચરણ ભારી આવી, કેમ કે વાઘ મોડું હાલે ને સવારમાં મારે બધું કામ હોય. અને આજે વીડિયો મેકવા અગિયાર સાડા અગિયાર ખબર દો, સવારે મોડું ઉઠાય, એ જોડા જડે ને ત્યાં ઉઠો ભાઈ. એ એવું જ કોણ રે વાત તમને ફેમિલી એવું જ હાલ્યા રાખે. અને અને ઘરે પુગાડી અને આપણે ભત્રીજાને ઓલી મોટર નહોતી લઈ, એ ભાઈ આવડી ગઈ છે ફાઇનલી. કેમ કે નગર છે ને એ કોડો બીતો હતો પહેલી વાર આપણે તેથી તમને ઓલા બ્લોગમાં દેખાડ્યા હતા ને, બીતો હતો, રાયડું નાખતો હતો. અને હવે બીતો નથી, મોટરમાં બેસવું ને એટલે વાંધો ન આવે ને બેસી દે. તો ક્યારેક તમને દેખાડીશ આમાં બ્લોગમાં. અત્યારે તો ફિલહાલ ખાણી પીણી કરના જાના પડેગા, પહેલાં પાણી પીને જાના હે ને અહીંયા આવીશે ને તો તમને દેખાડી. ફાઇનલી ફેમિલી મેરા ભાઈ જા રહ્યા લવારા લેવા વાઘમાં. તમારે સાલ જોઈને જ ખબર પડી ગઈ છે. તો તમારે શું કરવાનું, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ અને વિડીયોમાં જોડાયા રહેજો. એટલે આપણે છે ને ત્રણ ચાર લવારા છે ને લેતા આવી. ફાઇનલી આપણે છે ને એમ કહે ને મંજિલેથી છે ને આટલા છેટે છે, જોઈ લ્યો. અહીંયા કણે જવાનું, આ ઝાડવું રહ્યું ને ભાઈ ત્યાં કણે, અને એનો શેઠો હેઠ એમનું ક્યાં લગન સમજી લ્યો. આલીકોના આલીકોના ખૂણે આ દેખાય ને જરીક ત્યાં લગન છે, અહીંયા લગન એવડું ખેતર છે સમજી લીધી. આમ ઓલીકો આડું આવી ગયા ધાર નહીં, બહુ જબરું ખેતર છે. અને મેં કીધું અહીંથી છે ને દેખાડું પબ્લિકને રસ્તો કેવો નેક્સ્ટ લેવલ છે. તો તમે બધા વિડીયોમાં બને રહેજો. આપણે સાવી ચાલુ કરી દઈ અને ચલો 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 એમ કરતા હે અમારે યહાં સે. બીજા ગેરમાં તળ ચડાવવા પડશે. લોદા બાપુ ઓ ભાઈ, આ બકરા આઈ જાય ને પછી તો બહુ વધારે જ પાણા ઉખડી ગયા ફેમિલી.
ચેક કરો ભાઈ, આમાં ગાડી પતતી ના હોય તો પતી ગયો. હુડી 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 હુડી. એ આ કુવાડીઓ ઓ ભાઈ, હમણાં નાખી દેતા અહીંયા જ. ઓહો, આવડી આવડી ચુનૌતી આવે ફેમિલી. જોઈ લ્યો, થોડા પાણા પડ્યા. ગાડી આખો વાર ખબર પડી જાય ને. હવે કંઈક શાંતિ મળી અહીંથી ભાઈ. અહીંથી કંઈક નિરાત વાળો રસ્તો આવ્યો. ફાઇનલી આપણી મંજિલ આવી ગઈ છે. બકરા રાડું નાખે. અહીંથી આપણે આપણે શોર્ટકટ ચડી જાય. અહીંયા આગળ નથી જવું, પલ્લો થઈ ગયા. ફાઇનલી ફેમિલી, કપાસના છે ને કાલા દેખાય છે નગરા, પાંદડા બધા ખાઈ ગયા બકરા. આગળ ઓલી કોની સબ્જી લીલો હોય ને ઈ છે. હવે અહીંયા હાવ સાફ કરી ગયા બકરા ભાઈ. ઓછા કહેવાના આને હે ને રોટાવેટર કહેવાના, રોટાવેટર. થોડાક દીમાં આટલો કપા ખાઈ ગયા એટલે બે વીઘા થઈ છે આરામથી. પાંચ વીઘા હોય તો અહીંયા આટલા દીમાં થોડો ખાઈ જાય. બે હજી ચાર પાંચ દી નહીં, પણ ત્રણ ચાર દી થયા ના એ જેટલા દી થયા કે આવી રીતના હોય. જોઈ લ્યો, હવે સાફ કરી ગયા ઘરના. ઈ ગોવાર અહીંયા સરખાઈ છે ને. હા, પાણીની બોટલ મળત માણસ થોડા ગોવાર થોડા ભાઈ પાણી પીએ. પણ બાકરું ચેક કરો ભાઈ, બે બે લેવા આવ્યો મસ્તી. પછી બે આમથી બાપા લઈને આવે. ચેક કરો ભાઈ લોગ, કેમ બાકી ઈ બકરા અમારા.
એક આકલ મારી એમનો ભાઈ ભાઈ.
હું અહીં સારા ચાર આવ્યો.
હા, એટલે એક એક એક.
ઈ તો રેવા દી. આ ઊભા રહી ગયા, પણ બધા ઊભા રહી ગયા ફેમિલી. બે બકરા આવે ભાઈ, લઈને જવા દે ઘર ભેગી ના થઈ. આપણે લીમડો કાપવા જવું છે, લવા ઓલા ઘરે રહીએ ને એના હાટો.
એટલે ફેમિલી ઘરે તો પુગાડી દીધા ત્રણે ત્રણ ને. હા, ત્રણ હે. હજી કોઈ બેઠું એ નથી, ઓલું ઊભું એ ને ખાલી કોઈ જાય દટાઈ ગયું આમાં. અને આ આ છ ઘેટા થઈ ગયા હરખે હરખા જોઈ લ્યો. ત્રણ જીનકા, એક આ બે અને એક ઓલું હાવ ધોરું રહ્યું ને એનું ભેગું આ આવ્યું. એ ત્રણ લવારા, આ ત્રણ અને આ ત્રણ મોટા. એ સાઈડ પીડાશ મારતા છે ને આ એકદમ સફેદ છે, કેમ કે છે ને હજુ મેલા નથી એટલે એટલે તને ત્રણ જોડી થઈ ગયા આની ત્રણની નોની. અને હવે આ બધી છે ને વેજ્યા છે ને ખાઈ ગયા છે ડાચી ડૂચો. અને આના બેના પગ પલારવાના છે આ દેશી જુગાડવાળાના. એટલે એનો પગ પલાળીને એટલે ઘાઈ ઘા હાજા થઈ જાય. દેશી જુગાડ મારી દીધો ફેમિલી એમાં. અને એક જો તમને દેખાડતા ભૂલી જ ગયો. અને આપણી બકરીને છે ને લવારી મીંદડું કોને હું પકડી લીધું ડોકી. આપણી આ પરી રહી ને ભૂરી, પણ ડોકી છે ને એક નંબર ત્રાહી થઈ ગઈ, એક નંબર નહીં એકદમ ત્રાહી થઈ. આની આની જેવી એક અમારી મોટી બકરી હતી ફેમિલી, જોઈ લ્યો ત્રાહી રાખશે આખી, સીધી ડોકી નહીં રહેતી આમ ત્રાહી રહી. આલીકોન સાઈડ હોજી ગઈ આજ તો, હજી કંઈક હોજો મટી ગયો હે આલીકોન સાઈડ. આ નકા હોજો હતો ભાઈ નેક્સ્ટ લેવલ મટી ગયો હવે. ખાલી એક ડાયટ કોક મીંદડું કંઈક આવ્યું ને તો બેહાડીને વહી ગયું હતું. રેડ નાખીને એમાં મેકી દીધું શું હોય એટલે હે ને બચી ગયું ને રેન લઈને વહી જાય. અહીંયા આવડી ઘારું કરી દીધું, પછી દવા નાખી એવું કર્યું. હું આના હાટું લીમડો લઈ આવું ક્યાંકથી આજ, બાકી બા ભારી લઈ આવ્યો ને તો સાફ કરી ગઈ જોજો કદાચ. હા હે ને જરાક હે આમ ઊંચા આનું સીધું કરીશ ને એટલે નીકળશે આમાં ને આમાં. જેવું કરવાનું છે તો તમે બધા વિડીયોમાં જોડાઈ રહેજો. હું આના હાટું લીમડો લઈ આવું ને સાંજે અમે જોડા જડશે, ભૂખા છે એટલે. ફાઇનલી મિત્રો ફાંસ પડતી છે અમારી ઇધર. તમારા ભાઈને શું કરવાનું? પારસિયા બાંધવાના હોય અને વાઘ આવે ને તો બહરો બોલતો હોય નેક્સ્ટ લેવલ. સારક આવી ગયું હે કંઈક આમ ધાર ઉપરથી આવે છે, દેખાતું નથી, આમ રેડું નથી ભાઈ. લવારાનો બહરો બોલું નહીં આજ ભાઈ. એક આખત નો હે ને ડેન્જર બકરો હે જો આ રહી ને ખંજોરે ની પછી તને વાંચી આવે ને મારે આપણે હવે શું હાથમાં આવતું હોય એને ખબર નહીં, પણ મારવા આવે. હું તમને દેખાડીશ આજનો એવો શોટ જે ગાયો ઘા તમને જોવા મળશે. બાપ દીકરો ગામમાં હાટું રમા સાથે બોલાવતા હશે ને એવું બધું કરવાનું છે. એના માટે હું સ્ટીક લઈ આવ્યો છે ને આપણે અહીં ટાંકા પર રાખી દઈએ. એક ધાર એમનું શૂટિંગ થાય, કેટલો ટાઈમ જાય જોવા માટે. તો તમે બધા વિડીયોમાં બન્યા રહેજો અને એન્જોય કરો ટાઈમ ટ્રેવલ.
ફાઇનલી ફેમિલી છે ને અંધારા જેવું થઈ ગયું છે ને તમારા ભાઈને છે ને અત્યારે કામ હોય, મેં કીધું ફોન ઉતારે ને ફોનને મેં કીધું ચાર્જિંગમાં. તો બાકી કઈ મજા આવી છે આમ કઈ કઈ સ્પીડમાં બધું જતું છે. તો એવું બધું કંઈ કરી નાખ્યું મેં અત્યારે. નવરે બેઠા મને વિચાર આવ્યો, મેં કીધું હે ને છ વાગે એમને રાખી દીધો, તો અત્યારે કેટલા વાગે તો નથી ખબર. પછી મેં કીધું એમને રાખી દઉં, જે થાય. અને પબ્લિકને જોવાની થોડીક મજા આવે, કેમ કે આમ બધી સ્પીડમાં થતું હોય ને નારાયણ એકદમ આથમતા છે. હજી મેં જોયું નથી એટલે હે ને આમ અંદાજ મારીને કહું છું. અત્યારે આપણે છે ને જે કામ કરવાનું છે ને એ કામ કરી લે. અને આને મેં કીધું ઘરે તો એમ સહેજ સહેજ હજી છે અંજવાર્યું, હાવ આમ અંધારું નથી થઈ ગયું. તો એવું બધું છે ફેમિલી અમારી ઇધર. બાકરા રેડું નાખે ગાંગડા અને બધાને ધવરાવવા પડશે ભાઈ. એવું હોય તો તમે બધા વિડીયોમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો.